હર ઘર તિરંગા અભિયાન અનવ્ય લોકોમાં રાષ્ટ્રભાવના ઉજાગર થાય અને તિરંગા સાથેની આત્મીક્યા વધુ સુદ્રઢ બનાવવા હેતુથી છોટાઉદેપુરમાં સાંસદ જસુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની હર ઘર તિરંગા યાત્રા જિલ્લા વહીવટીન તંત્ર દ્વારા યોજવામાં આવી હતી હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે છોટાઉદેપુર ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં શહેરવાસીઓ અનેરો જુસ્સો બતાવ્યો હતો ત્યારે અંદાજીત ત્રણ હજાર લોકો આ તિરંગા યાત્રામાં જોડાઈ ઘરો બે રાષ્ટ્રધ્વજ લહેરાવી છોટાઉદેપુરને તિરંગામાંય બનાવી દીધો હતો તો છોટાઉદે ણી સહિતના મહાનુભાવો રાષ્ટ્રધ્વજ સાથે તિરંગા યાત્રામાં જોડાયા હતા પોલીસ જવાનો તેમજ વિવિધ શાળાના બાળકો આ તિરંગા યાત્રામાં જોમ જુસ્સાથી જોડાયા હતા તો સબસે પ્યાર અમારાની ભાવના વ્યક્ત કરી સહ હોય તિરંગો લહેરાવી વંદે માતરમ ભારત માતા જય સહીદ દેશભક્તિના નારા લગાવ્યા હતા તો સાથે સાથે સ્વતંત્ર વિરોધ દેશના શહીદોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરાઈ હતી તો શાળાના બાળકો દેશભક્તિને અનુરૂપ વેશભૂષામાં આ યાત્રામાં જોડાયા હતા તો યાત્રાને નિહાળવા છોટા ઉદેપનના માર્ગો પર લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા તો સોએ તિરંગા યાત્રાનું અભિવાદન પણ કર્યું હતું તો જિલ્લા સેવા સદન ખાતેથી આ તિરંગે યાત્રા નીકળી હતી જે નગરના મુખ્ય માર્ગો નગર સેવા સદન પોસ્ટ ઓફિસ મહાકાળી મંદિર જૈન મંદિર ચાર રસ્તા કસબા ચાર રસ્તા બાબા સાહેબ આંબેડકર ચાર રસ્તા સ્ટેટ બેંક સર્કલ પેટ્રોલ પંપ ચાર રસ્તા પંચવટી ઉપરથી બંગલોઝ અલીરાજપુર નાકા જિલ્લા સેવા સદન ખાતે પરત ફરી હતી તો જિલ્લા કક્ષાની તિરંગા યાત્રામાં છોટા ઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ પાવી જેતપુર તાલુકાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ રાજ્યસભાના પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા લોકસભાના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા તેમજ જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ પોલીસ જવાનો શાળાના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રા સાથે જોડાયા હતા સ્વાતત્ય પ્રવણે પૂર્વ સંજાય એટલે વિભાજન વિધિ શિકા આજના દિવસે આ દેશને ગુલામીમાંથી મુક્ત કરાવનાર તમામ સ્વાતંત્ર્ય વીરો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને હું વંદન કરું છું નમન કરું છું સાથે સાથે દેશના વિભાજનમાં જ્યારે નફરત અને હિંસા ના શાંતિ જ્યારે ભોગ બનનાર એવા તમામ લાખો લોકોને હું લાખો લોકોના સંઘર્ષને હું સલામ કરું છું વંદન કરું છું અને એમણે જે આહુતિ આપી એને પ્રણામ કરું છું આજના તબક્કે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા

CN24 News Mobile App